મુન્દ્રાના બારોઈ રોડ પર આવેલી સૂર્યાનગર સોસાયટીમાં મંગળવારે સવારે એક કરુણ અકસ્માત સર્જાયો, જેમાં એક જ પરિવારના ત્રણ સભ્યોએ જીવ ગુમાવ્યા છે. આંધ્રપ્રદેશના મૂળ વતની આ પરિવારમાં પતિ રવિકુમાર સોમેશ્વરરાવ લાંદા, તેમની બે વર્ષની પુત્રી જાહ્નવી અને પત્ની કવિતાબેનનું દુઃખદ અવસાન થયું છે. સવારે છ વાગ્યાના સુમારે કવિતાબેન દૂધ ગરમ કરવા માટે ગેસ સ્ટવ પર ગયા ત્યારે અચાનક પ્રચંડ ધડાકા સાથે આગ ભભૂકી ઉઠી. પ્રાથમિક તપાસમાં એસી કમ્પ્રેસરમાં બ્લાસ્ટથી આગ લાગી હોવાનું મનાતું હતું, પરંતુ દ્રશ્યની તપાસમાં ગેસ લીકેજ આગનું મુખ્ય કારણ હોવાનું સામે આવ્યું છે. દુર્ઘટના સમયે પરિવારના સભ્યો ઊંઘમાં હતા. આગની ઘટનામાં પિતા અને પુત્રી ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા, જ્યારે સાઠ ટકા દાઝી ગયેલા કવિતાબેનને આદિપુરની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં રાત્રે સાડા બાર વાગે તેમનું પણ મૃત્યુ થયું. ડીવાયએસપી એમજે ક્રિશ્ચનના જણાવ્યા મુજબ, આ ઘટના શ્રીકાકુલમ જિલ્લાના વનકુલુટુર ગામના મૂળ વતની પરિવાર સાથે બની, જેમણે આ દુર્ઘટનામાં પોતાના ત્રણ સભ્યો ગુમાવ્યા છે.